જુઓ ભાઈ, આપણે સુરતથી એક સંગીતાબેન હતો, એની ફરમાઈશ હતી કે ભાઈ બેનને કપડો ધોતાના વિડીયો.
જય માતાજી ભાઈઓ. તો આપણે આવ્યા હો દર્શન કરવા માટે અને તમે પણ દર્શન કરી લેજો. અને તમે પણ જો નવરાત્રિના ઉપવાસ કરતા હોય કે નવરાત્રિ માતાજીને માનતા હોય તો કોમેન્ટ કરી દેજો અને એક લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરજો ભાઈ. આ મંદિર ભાઈ ઝાપડીમાનું મંદિર છે, જે આપણા ઘરથી થોડું 1 કિલોમીટર દૂર આવેલું છે. તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ.
કાલ આર્યો જ્યો તો હાડીઓ લેવા, તો લાયો સંખ્યા. જુઓ, હાડીઓ પડી, ફેદીને જ બેઠો હી.
લાયો.
સુરત જતો.
ના કહેવાય.
સુરત નતા જ્યાં?
જુઓ ગાઈસ, કેવી હી? કેટલી લાયો ખબર?
તેરી તું લઈ લે.
આ તો ભાઈને લાવી.
કેટલી લાયા હો સંગી?
8.
ઓહો, જુઓ ભાઈ, આર્ય કાલ જ્યો તો તે 8 હાડીઓ લઈને આવ્યો અહીં.
કલર છે ભાઈ.
ખરાબ.
તો કોમેન્ટ કરીને જણાવજો ભાઈ કે ચેવી હાડીઓ હી. વેપાર કરવાનો કે શું?
પહેરવા લાયો દિવાળી.
દિવાળી પર પહેરવા લાયો.
હું તો બધી સીવડાવા આવી એટલે બધી ખોલી દીધી. જુઓ, આ હાડી બદલવાની ઈચ્છા, કલર હારો.
મસ્ત કલર ભાઈ, કોમેન્ટ કરીને જણાવજો. આ સંગી હાડી બદલવાની કી હી.
મને આ
તો ઈવન ચેવો લાગશે આ કલર? જો આપણે કાલ પાલનપુર ગયા હતા એટલે આ સંગી માટે કાલ કવર લાયા હો મોબાઈલનું. સંગીમાં બતાવજે. જુઓ જેવું કવર હ, કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
મસ્ત.
મસ્ત હે ને?
પણ હાલ નહીં લગાવું.
તો આ તો લગાવ.
દિવાળી પર લગાવવાનું. પણ હાલ ના, હાલ તો દિવાળી પર નવી વસ્તુ નવી લગાવવાનું, નવું બધું રાખવાનું.
જેવું કવર કોમેન્ટ કરીને જણાવજો.
મસ્ત.
અને 100 રૂપિયા આલે આવ્યો તો વધારે આલે કે માપના આલે? આ જુઓ, આ તમે
આવો આમ આવો આમ કૂટવાનું.
હું કૂટવાનું. કોને શું કહેવરાય?
આ તો ગદા.
ગદા નહીં.
ગયડો કામીને પેલા પેલા હું વાપરતો.
ગદા નહીં. ભોય અમુક લાગશે, વજન આવે.
હાલની પ્રજાને તો ખબર ના હોય.
આ શું હ, કોમેન્ટ કરીને જણાવજો, મને શું કહેવરાય.
થોડા ક્યાં છે?
ના જુઓ ભાઈ, આપણે સુરતથી એક સંગીતાબેન હતો, એની ફરમાઈશ હતી કે ભાઈ બેનને કપડો ધોતાના વિડીયો બતાવો. તો ભાઈ આ સુરતથી સંગીતાબેન જે હી એમના માટે આ વિડીયો આપણે શૂટ કરી રહ્યા હો.
એ રહ્યા વોશિંગ મશીનમાં ધોતા હશે એટલે એમને ભાઈ નવાઈ લાગતી હશે.
અમે ઘેર ધોવો.
અને આપણે આવી રીતના ધોવો. તો જો એ આપણો વીડિયો જોતા હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમે વોશિંગ મશીનમાં જ કપડો ધોવો. બે આપણા સબસ્ક્રાઈબર અને એને કોમેન્ટ કરી તો આપણને ખૂબ સારું લાગ્યું. તો એ તરફ કોમેન્ટ કરતા રહેજો. અને આર્યા ભાઈ જુઓ, સાયકલ લઈને હેડ્યા અત્યારમાં. તો હેડ્યો?
સાબુ લેવા જાઉં બાબુ.
સાપુ લેવા હેડ્યા હી.
તો આજ નતું લાવી.
આજ આપણે દૂધ નહીં ભરાયું ડેરીમાં, એટલે સાપુ લાવ્યો નહીં હું, નકર કાયમી ડેરીમાંથી જ વળતા આવતો લાવી દઉં. તો ભાઈ, આપણો વીડિયો સંગીતાબેને જોયું હોય સુરતવાળા તો કોમેન્ટ કરજો અને કોમેન્ટ કરીને જણાવજો ભાઈ કે તમે કપડાં ધોવાનું વિડીયોનું આપણે કીધું હતું તો શું? ભાઈ, આપણે તો ગામડામાં રહો અને આપણી ચેનલ જ છે મારું ગામડાનું જીવન, આપણે ચેનલની નીચે લખેલું જ છે, એટલે ભાઈ આપણે ગામડાનું જ જીવન બતાવીએ છીએ.